હાલો, કેમ છો બધા મજામાં? રામ રામ ને સીતારામ. આજે આપણે આપણે વાડીએ આવી ગયા છીએ. તો તમને આપણી ખેતરમાં મકાઈ વાવી છે એ બતાવું હું. જોઉં તમે, બહુ મસ્ત અને બહુ સારી મકાઈ છે. એકદમ કમ્પ્લીટ ઊભી છે, લીલી સમ જેવી. અને આ બાજુમાં આપણે બગીચો છે મોટા બાપાનો ને એનો. નામ નજારો જોઉં તમે ખાલી એમ. અત્યારે સવારનું ગામડાનું વાતાવરણ કેવું છે, ચોખ્ખું વાતાવરણ. અને હજી ઝાકર હજી ઉડી નથી, થોડી થોડી ઝાકર છે. કમ્પ્લીટ અને ફર્સ્ટ ક્લાસ મકાઈ ઊભી છે. હવે તમને આપણી ભેં બતાવું. ભેં છે અને એની પાડી છે. ભેંમાં કંઈ કહેવું ન પડે હો ભાઈ, સાચો ખોરાક હો આ ગામડાનો. આ દૂધ પીએ તો પછી મજા જ આવે. હવે તમને આપણે મકાઈ જોતા જાય અને આગળ બીજું બતાવું. હજી આપણો બગીચો જ છે, બધુંય મકાઈ છે લીલીછમ. હવે હું તમને આપણી બોયડીના બોર બતાવું. એકદમ બહુ ખાટા છે, ફર્સ્ટ ક્લાસ દેશી બોર. ખાધા પછી મજા જ આવ્યા રાખે. જોવો તમે બધા, બહુ ઝાઝા બધા બોર આવ્યા છે. તમને બોર બતાવું, ખાટા મીઠા બોર છે, બસ એક નંબર ફર્સ્ટ ક્લાસ. જો તમને બોર બતાવો, તેરીમાં બહુ સારા મારા બોર છે. જો આપણે ખાઈએ છીએ, ખાઈને જોઈએ, એકદમ ખાટા મીઠા છે, બહુ સારા છે. તો તમને આપણો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.